Welcome friends, હું shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં sem-1ના third unit what are you doing તેની activity નંબર 3 તેનું translation શીખવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે translation જોઈએ એ પહેલાં તેના સ્પેલિંગની સમજ મેળવી લઈશું. ચાલો શરૂ કરીએ. સરાઉન્ડેડ બાય એટલે નાથી ઘેરાયેલું. ટુ વિઝિટ એટલે મુલાકાત લેવી. ફેર એટલે મેળો. ટ્રેડ ફેર એટલે વેપાર મેળો. સ્વીટ એટલે મીઠાઈ. કલરફુલ એટલે રંગીન. હાઉસહોલ્ડ એટલે ઘરોપયોગી. આઇટમ એટલે વસ્તુ અથવા ચીજ. ટુ ક્લેપ એટલે તાળીઓ પાડવી. લાઉડલી એટલે મોટેથી, મોટા અવાજે. રિયલી એટલે ખરેખર. હ્યુઝ એટલે વિશાળ, કદાવર, મોટું. એક્સાઇટમેન્ટ એટલે ઉત્તેજના. ટુ કન્વે એટલે પહોંચાડવું. રિગાર્ડ્સ એટલે વંદન. સિન્સિયરલી એટલે ખરા દિલથી. જગલર એટલે જાદુગર. ટ્રીપ એટલે સફર, પ્રવાસ. એન્ટ્રી ફી એટલે પ્રવેશ ફી. કાઉન્ટર એટલે કાઉન્ટર અથવા દુકાનનો ગલ્લો, ટેબલ કે જ્યાં કમાયેલી વસ્તુ ભેગી કરવામાં આવતી હોય તે. વિઝિટર એટલે મુલાકાતી. સેલ્સમેન એટલે વેચનાર. ટુ ડેમોન્સ્ટ્રેટ એટલે પ્રત્યક્ષ બતાવવું. ટુ સેવર એટલે મજા માણવી. કપલ એટલે બે, જોડી, એવો અર્થ અહીંયા કરી શકીએ છીએ. અહીંયા જોઈશું મિત્રો, આપણે activity - 3 છે. સૌથી પહેલાં એની સૂચના જોઈ લઈએ. Read the following letter. અહીં activity - 3ની અંદર આપણને એક લેટર આપેલો છે. તો એ લેટર આપણે, લેટર એટલે કે પત્ર, પત્ર આપણે વાંચવાનો છે. એક મિત્રએ બીજા મિત્રને પત્ર લખ્યો છે, એની આપણે અહીંયા વાંચી અને સમજ મેળવવાની છે. Tina lives in a town called Halol. Tina Halol નામના શહેરમાં રહે છે. It is surrounded by small villages. તે નાના ગામડાઓથી ઘેરાયેલું છે, એટલે કે એની ચારે તરફ નાના નાના ગામડા આવેલા છે. And it is not far from Vadodara. અને તે વડોદરાથી દૂર નથી. લાસ્ટ મંથ, ગયા મહિને, Tina visited a village fair near Halol. ટીનાએ હાલોલ નજીકમાં એક ગ્રામ્ય મેળાની મુલાકાત લીધી. વિલેજ ફેર એટલે ગ્રામ્ય મેળો અથવા તો ગામડાનો મેળો. આફ્ટર અ ફ્યુ ડેઝ, થોડા દિવસો પછી, she visited a trade fair in Vadodara. તેણે એટલે કે ટીનાએ વડોદરામાં એક વેપાર મેળાની મુલાકાત લીધી. She wrote a letter to her friend Meena. તેણીની તેની મિત્ર મીનાને પત્ર લખે છે, who lives in Bhuj, કે જે ભુજમાં રહે છે. એટલે કે ટીના ભુજમાં રહેતી તેની મિત્ર મીનાને પત્ર લખે છે અને તેમાં આ બંને મેળાઓ વિશે જણાવેલું છે. તો શરૂ કરીએ મિત્રો. Halol, 25 July 2014. Dear Meena. તો અહીંયા આપણને જે પત્ર લખતું હોય એનું સરનામું હોય છે, એટલે સરનામામાં એણે ટૂંકમાં હાલોલ લખ્યું છે. પત્રની તારીખ છે 25 જુલાઈ 2014 અને પોતાની મિત્રને સંબોધન કર્યું છે તેણે ડિયર મીના, પ્રિય બેનપણી મીના, પ્રિય સખી મીના. Thank you for your letter of 15th July. 15 જુલાઈના તારા પત્ર માટે તારો આભાર. I was happy to read about your visit to Dholavira. હું તારી ધોળાવીરાની મુલાકાત વિશે વાંચી અને ખુશ થઈ અથવા તો મને આનંદ થયો. I visited two different fairs last month. ગયા મહિને મેં બે ભિન્ન મેળાની મુલાકાત લીધી. And I want to tell you about them. અને હું તને તેના વિશે કહેવા માગું છું. First, I visited a village fair between Halol and Pavagadh. પહેલાં, એટલે બે મેળામાંથી પહેલો, પહેલાં અમે હાલોલ અને પાવાગઢ વચ્ચેના એક નાનકડા ગામની અંદર મેળાની મુલાકાત લીધી. We went there in an auto rickshaw. અમે ત્યાં રિક્ષામાં ગયા હતા. There were two small temples outside a small village. નાનકડા ગામની બાજુમાં અથવા બહાર, આઉટસાઇડ એટલે બહાર, નાનકડા ગામની બહાર બે નાનકડા મંદિર હતા. I went there with my parents. There એટલે ત્યાં, હું ત્યાં, ત્યાં એટલે મેળામાં, હું ત્યાં મારા માતા પિતા સાથે ગઈ. We reached there in the evening. અમે ત્યાં સાંજે પહોંચ્યા હતા. The open ground between the two temples was full of people. ખુલ્લું મેદાન, જે બે મંદિર વચ્ચેનું ખુલ્લું મેદાન હતું તે લોકોથી ભરાયેલું હતું, ભરચક હતું. There were many shops, toy shops, sweet shops and a colourful bazaar of household items. હવે ટીના તે મેળાનું વર્ણન કરે છે. There were many shops, ત્યાં ઘણી દુકાનો હતી. ડેશ એટલે કે જેવી કે રમકડાની દુકાનો, મીઠાઈની દુકાનો અને ઘર ઉપયોગી વસ્તુઓનું રંગીન બજાર હતું. Some children were standing in front of a toy shop. કેટલાક બાળકો રમકડાની દુકાન આગળ ઊભા રહ્યા હતા. They were looking at a small plane. તેઓ નાનકડા વિમાનને જોઈ રહ્યા હતા. અહીંયા વેર સ્ટેન્ડિંગ, વેર લુકિંગ તે આપણને ચાલુ ભૂતકાળ દર્શાવે છે, બરાબર ને મિત્રો? તમે આ પાઠનો ચાલુ ભૂતકાળનું ગ્રામરનું ટોપિક પણ શીખી જ ગયા હશો, તો એ પ્રમાણે ભાષાંતર કરવાનું છે. The shopkeeper was showing them the plane. દુકાનદાર તેમને વિમાન બતાવી રહ્યો હતો. The children laughed with joy and clapped loudly. બાળકો આનંદપૂર્વક હસ્યા અને મોટેથી તાળીઓ પાડી. We also saw a merry go round and a giant wheel. અમે ત્યાં એક નાનું ચકડોળ અને એક મોટું ચકડોળ પણ જોયું. The merry go round was quite small. ચકડોળ એ બિલકુલ નાનું હતું. But the giant wheel was really huge. પરંતુ મોટું ચકડોળ એ ખરેખર વિશાળ હતું. The place was full of noise. જગ્યા અથવા મેળાનું જગ્યા, મેળાનું વાતાવરણ એ અવાજથી, ઘોંઘાટથી ભરાયેલું હતું. There were many loud speakers playing film songs. ત્યાં ઘણા લાઉડ સ્પીકરો ફિલ્મી ગીતો વાગી રહ્યા હતા. લાઉડ સ્પીકરોમાં ફિલ્મી ગીતો વાગી રહ્યા હતા. There were many children in the giant wheel. મોટા ચકડોળમાં ઘણા બાળકો હતા. They were shouting in the excitement. તેઓ ઉત્તેજિત થઈને બૂમો પાડી રહ્યા હતા. We saw a juggler too. Juggler એટલે જાદુગર. અમે એક જાદુગર પણ જોયો. He was playing with five balls. તે પાંચ દડા સાથે રમી રહ્યો હતો. And was keeping all of them in the air. અને તે પાંચેયને હવામાં રાખી રહ્યો હતો, એટલે કે એ રીતે ઉછાળતો હતો કે પાંચેય દડા વારાફરતી હવામાં જાય. It was wonderful. એ અદ્ભુત હતું, એટલે કે આ ખેલ જોવો એક અદ્ભુત અનુભવ હતો. There were many children in the giant wheel. ઘણા બાળકો મોટા ચકડોળમાં હતા. They were shouting in excitement. તેઓ ઉત્તેજિત થઈને બૂમો પાડી રહ્યા હતા. We saw a juggler too. Sorry મિત્રો, આ રિપીટ થયું છે. અમે ત્યાં એક જાદુગરને પણ જોયો. He was playing with five balls and was keeping all of them in the air. અમે ત્યાં એક જાદુગરને પણ જોયો કે જે પાંચ દડા સાથે રમી રહ્યો હતો અને તેમને હવામાં રાખી રહ્યો હતો, વારાફરતી હવામાં રાખી રહ્યો હતો. It was wonderful. આ ખેલ જોવો ખૂબ જ અદ્ભુત હતો. After some days, થોડા દિવસો પછી, we visited a trade fair in Vadodara. અમે વડોદરામાં એક મેળાની મુલાકાત લીધી. It was a school trip. તે શાળાનો પ્રવાસ હતો. We went there on a Sunday. અમે ત્યાં રવિવારે ગયા હતા. We went by a bus. અમે તેમાં બસમાં ગયા હતા.
There was no entry fee. ત્યાં કોઈ પ્રવેશ ફી હતી નહીં. The whole ground was full of large stalls. Whole એટલે આખું, આખું મેદાન મોટી દુકાનોથી ભરેલું હતું. There were many stalls of electronic goods like TV, VCR and music system. ત્યાં ટીવી, વીસીઆર અને મ્યુઝિક સિસ્ટમ જેવા ઇલેક્ટ્રોનિક સામાનની ઘણી દુકાનો હતી. The girls on the counters were well dressed. Well dressed એટલે સુસજ્જ પોશાકમાં. કાઉન્ટર ઉપર ઊભેલી દીકરીઓ સુસજ્જ પોશાકમાં હતી. They were answering the questions of visitor with a smile. તેઓ મુલાકાતીઓના પ્રશ્નોના સુસ્મિત જવાબ આપી રહી હતી, એટલે હસીને આન્સર આપી રહી હતી. There was another row of stalls for things like fridge and washing machines. Fridge અને વોશિંગ મશીન જેવી વસ્તુઓની પણ એક અન્ય હાર હતી. One salesman was demonstrating on a use of mixer grinder. એક સેલ્સમેન મિક્સર ગ્રાઇન્ડરના ઉપયોગ માટેનું પ્રત્યક્ષ નિદર્શન કરી રહ્યો હતો. Two young women were asking him some questions. બે યુવા સ્ત્રીઓ તેમને કેટલાક પ્રશ્નો પૂછી રહી હતી. We went round and saw everything. અમે આખું ફરી અને બધું જ જોયું. At the other end of the fair, મેળાના બીજા છેડે, there were some fast food stalls. ત્યાં કેટલીક ફાસ્ટ ફૂડની દુકાનો હતી. My friends ordered pizza. મારા મિત્રોએ પીઝાનો ઓર્ડર આપ્યો, એટલે પીઝા મંગાવ્યા. And I order a glass of lassi. અને મેં એક ગ્લાસ લસ્સી મંગાવી. We sat down for a while. For a while એટલે થોડા સમય માટે. અમે થોડા સમય માટે ત્યાં બેઠા. And savoured the food. અને ખાવાની મજા લીધી. સેવર્ડ એટલે મજા લેવી. There were a couple of sweet shops. ત્યાં મીઠાઈની દુકાન, બે મીઠાઈની દુકાનો પણ હતી. But we did not buy any sweets. પણ અમે કોઈ મીઠાઈ ખરીદી નહીં. એટલે એમણે જે મજા લીધી એની અહીંયા વાત કરી છે. We came back in the evening. અમે સાંજે પાછા ફર્યા. Okay, I will stop now. ટીના હવે કહે છે, સારું, હું હવે અહીં અટકું છું. Convey my regards to your parents. તારા માતા પિતાને મારા વંદન કહેજે. Yours sincerely, Tina. ખરા દિલથી તારી મિત્ર ટીના. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય, તેમાં સમજ પડી હોય, તો આ વિડીયોને જરૂર જરૂરથી લાઇક અને શેર કરશો તથા હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.